ટેસ્ટી, સ્પાઇસી, ચીઝી અને એકદમ ચટપટી સેન્ડવિચ ખાવી હોય ને તો આ બેસ્ટ રેસીપી છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવે તેવી એકદમ સ્પાઇસી બનાવી, સિમ્પલ અને એકદમ ચીઝી ટેસ્ટી નવી આ સેન્ડવિચ બનાવીશું. તો એકવાર તમે આ રીતે બનાવી લેશો ને તો વારંવાર બનાવશો, હોટલ રેસ્ટોરન્ટની સેન્ડવિચને પણ ભૂલાવી દેશે. એકદમ નવો સ્વાદ છે અને ચીઝી છે તો બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે આ સેન્ડવિચ બનાવવા માટે એક સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું. એના માટે એક પેનમાં એક ચમચી તેલ, અડધી ચમચી જીરું એડ કરીશું, વન ફોર્થ કપ સિંગદાણા, વન ફોર્થ કપ લસણ અને વન ફોર્થ કપ લીલા મરચાં. તો અહીંયા મેં મરચી લીધી છે એટલે વન ફોર્થ કપ લીધી છે. તમે મરચાં લો ને તો તમારે અડધો કપ જેટલા લેવાના. અને સરસ રીતે આ બધી વસ્તુને રોસ્ટ કરી લેશું. તમને ખબર પડી જ ગઈ હશે કે આપણે કઈ સેન્ડવિચ બનાવીએ છીએ અને કમેન્ટમાં કહેજો કે આ સેન્ડવિચનું નામ શું છે. હવે અહીંયા સારી રીતે આપણે રોસ્ટ કરી લેવાના છે અને આમાંથી આપણે ચટણી તૈયાર કરવાની છે. તો તમે આવી સેન્ડવિચ બનાવો છો કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને કહેજો. હવે બધું રોસ્ટ થઈ ગયું એટલે આપણે એને નીચે ઉતારી હલકું ઠંડુ થવા દેશું, પછી મિક્સર જારમાં એડ કરી દેશું. અને આ રીતે મિક્સર જારમાં એડ કર્યા પછી આપણે એમાં એક મેઇન ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું, જે છે લીલા ધાણા. એનાથી સરસ એવી ચટણી તૈયાર થશે. તો ડાળી સહિત મેં અહીંયા અડધા કપથી થોડા ઉપર વધારે ધાણા એડ કર્યા. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને આપણે એકથી બે વાર જ મિક્સર ચલાવી અધકચરી ચટણી તૈયાર કરીશું. તો એકદમ ફાઇન નહીં કરવાની, આપણે એને આ રીતે તૈયાર કરવાની, થોડી આ રીતે આખી ભાંગી રહીને એ રીતે. તો આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે સ્ટફિંગ બનાવવા માટે મેં અહીંયા ચારથી પાંચ નંગ નાની સાઈઝના બટેટા બાફીને લીધા છે અને બટેટા હાથથી આ રીતે મેશ કરી લેશું. તો આપણે એકદમ ફાઇન મેશ નથી કરતા, થોડું હાથથી મેશ કરશું ને એટલે આખા ભાંગા રહેશે અને એનો ટેસ્ટ બહુ સરસ સેન્ડવિચમાં આવશે. તો એકદમ સરસ રીતે આ રીતે બધા બટેટાના ટુકડા કરી અને થોડા હલકા મેશ કરી લેવાના. બસ, આપણે આમાંથી તરત જ હવે સ્ટફિંગ તૈયાર કરીશું. તમને જો માત્ર પાંચ મિનિટમાં સેન્ડવિચ બનાવવી હોય ને તો આ બેસ્ટ રેસીપી છે, કારણ કે બટેટા બાફેલા હશે ને તો પાંચ જ મિનિટમાં સેન્ડવિચ તૈયાર થઈ જશે. હવે આપણે એમાં થોડા મસાલામાં વન ફોર્થ કપ જેટલું ઝીણું કટ કરેલું કેપ્સિકમ એડ કરીશું અને તૈયાર કરેલી ચટણી. બસ, સિમ્પલ મસાલો છે પણ એકદમ ટેસ્ટી બને છે. અને થોડું હું અહીંયા પીઝા સિઝનિંગ પણ એડ કરું છું અને ચીઝ એડ કરીએ છીએ. તો અહીંયા મેં મોઝરેલા ચીઝ લીધું છે, તમે કોઈ પણ ચીઝ લઈ શકો છો. મિક્સ કરી દેશું અને ચીઝ જો તમને જેટલું પસંદ હોય ને એ રીતે લેવાનું, ઓછું કે વધારે તમારી ચોઈસ પ્રમાણે. અને અહીંયા સ્વાદ પ્રમાણે થોડું મીઠું પણ આપણે એડ કરી દઈશું. અને હા, પીઝા ચીઝનિંગ ન હોય ને તો સ્કીપ કરો ને તો પણ ચાલે, પણ થોડો તમને પીઝાનો ટચ આવે, ટેસ્ટ આવે ને એટલા માટે મેં એડ કર્યું છે.
અહીંયા હું ચીલી ફ્લેક્સ એડ નથી કરતી, કારણ કે આપણે પહેલેથી જ મરચીનો યુઝ કરી ચટણી બનાવી છે, તો એકદમ સ્પાઇસી સ્ટફિંગ તૈયાર થઈ ગયું. આપણું આ સ્ટફિંગ રેડી થઈ ગયું. હવે આપણે તરત જ એમાંથી સેન્ડવિચ તૈયાર કરીશું. તો એના માટે મેં અહીંયા વ્હાઈટ બ્રેડ લીધી છે અને ચાર નંગ, એમાંથી બે સેન્ડવિચ તૈયાર થશે. આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું ને એમાંથી છ નંગ સેન્ડવિચ તૈયાર થશે. હવે આપણે આ રીતે બ્રેડ લઈ લેશું, એના ઉપર બટર લગાવી દેશું. તમે ઘરનું માખણ પણ લગાવી શકો છો. અને જો નાના બાળકોને સોસવાળી પસંદ હોય ને તો હલકો સોસ પણ લગાવી શકાય. હું અહીંયા સોસ નથી લગાવતી, ડાયરેક્ટ આપણે આ રીતે સ્ટફિંગ જ લગાવીએ છીએ. તો સ્ટફિંગ તમને જેટલું જોઈએ એટલું ઓછું કે વધારે એ રીતે ભરી દેવાનું. એકદમ સ્પાઇસી સ્ટફિંગ છે એટલે એ પ્રમાણે તમારે ભરવાનું. ઉપરથી થોડું હું મોજરેલા ચીઝ પણ સ્પ્રેડ કરું છું, એના લીધે એકદમ ચીઝી ટેસ્ટી બની જશે. અને બાળકો ખાવાના હોય ને તો એમને ચીઝ સ્લાઇસ પણ તમે એડ કરી શકો છો. હવે અહીંયા બટર લગાવી દેશું. બધી સાઈડ આપણે બટર લગાવવાનું એટલે બહુ સરસ એવો ટેસ્ટ આવશે. અને આ રીતે અંદરની સાઈડ આપણે બટરવાળો ભાગ રાખી દેવાનો અને ઉપરની સાઈડ પણ આપણે બટર લગાવવાનું છે. આ રીતે તમે જુઓ સેન્ડવિચને ભરીને તૈયાર કરી લેવાની. તો મેં બંને સેન્ડવિચ આ રીતે ભરી લીધી. હવે ઉપરની સાઈડ આ રીતે બટરને થોડું સ્પ્રેડ કરી લેશું. તો તમને જેવી બટરવાળી પસંદ હોય ને એ રીતે બટર ઓછું કે વધારે લગાવી દેવાનું. તો આ રીતે બંને બ્રેડ ઉપર લગાવી દેશું. હું અહીંયા બે બનાવું છું અત્યારે, એટલે બે મેં તૈયાર કરી છે, બાકીની આપણે પછી બનાવીશું. તો આ રીતે બંને બ્રેડમાં બટર લગાવાઈ ગયું. હવે બટરવાળો ભાગ છે ને એને આપણે તવા ઉપર ઊંધો રાખીશું. મેં અહીંયા ગ્રીલનો પેન તવો લીધો છે અને એના ઉપર આપણે થોડો વજન રાખી દઈશું એટલે સરસ એવી પેટર્ન આવી જાય. અને બે મિનિટથી ત્રણ મિનિટ એક સાઈડ થવા દેશું, પછી આપણે ચેક કરી લેવાનું. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની અને જ્યારે તમે પલટાવો ને ત્યારે તમારે બીજી સાઈડ પણ બટર લગાવી દેવાનું, પછી જ પલટાવવાનું. પહેલાં નહીં લગાવવાનું, પહેલાં લગાવશો ને તો કોઈ પણ વાસણ વજનવાળું મૂકશો ને તો એમાં બટર ચોંટી જશે, એટલા માટે. હવે આપણે આ રીતે એકદમ હળવા હાથથી ચેન્જ કરી દઈશું. અહીંયા તમે જો કેટલી સરસ ગોલ્ડન અને ક્રિસ્પી અને ગ્રીલવાળી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ. તો આ રીતે બીજી સાઈડ પણ શેકી લેવાની. બંને સાઈડથી સરસ રીતે શેકાઈ જાય ને એટલે આપણે એને સર્વ કરવા માટે લઈ લઈશું. તમે જુઓ બંને સાઈડથી સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ, બટરી, ટેસ્ટી, સ્પાઇસી અને એકદમ ચીઝી આપણી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ. તો આપણે એને કટ કરી અને સર્વ કરીશું. આ સેન્ડવિચ છે ને ઠંડી થયા પછી પણ સોફ્ટ નથી થતી, એકદમ ક્રિસ્પી જ રહે છે. આ રીતે કટ કરો એટલે એકદમ ચીઝ સરસ રીતે મેલ્ટ થઈ ગયું હોય છે. તો હું અહીંયા સ્ક્વેર શેપને આ રીતે નાના નાના સ્ક્વેરમાં કટ કરું છું.
તો આ રીતે આપણે એને સર્વ કરીશું. ચટણી સાથે, સોસ સાથે તમે સર્વ કરજો. નાના બાળકોને લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. એકદમ ઝડપથી બની જતી સેન્ડવિચ તૈયાર છે અને એકદમ ચીઝી, ટેસ્ટી અને સ્પાઇસી બને છે. તો તમે પણ આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ સેન્ડવિચની રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એકવાર આ સેન્ડવિચ જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ પસંદ આવશે. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.